ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે દિલ્લી. થોડી જ વારમાં મુખ્યમંત્રી ભાજપ મુખ્યાલય ખાતે પહોંચશે અને પ્રદેશ પ્રમુખ પાટીલ તેમજ મુખ્યમંત્રી બેઠકમાં હાજર રહેશે. થોડી જ વારમાં ભાજપ કોર કમિટીની બેઠક શરૂ થવાની છે. આ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી શાહની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ રહી છે. વધુ માહિતી સંવાદદાતા હિતેન વિઠલાણી આપી રહ્યા છે. હિતેન, સ્વાભાવિક છે કે આ બેઠક હવે બાકીના અગિયાર નામો ગુજરાતમાં કયા હોઈ શકે છે તેને લઈને જ હશે. થોડી જ વારમાં બેઠકની શરૂઆત પણ થઈ જશે. જાણવા માંગીશું કે આ બેઠકને લઈને શું રણનીતિ અપનાવવામાં આવશે?
બિલકુલ, નિશ્ચિત તૌર પર જુઓ, આવતીકાલે ભારતીય જનતા પાર્ટીની સીઈસી મળવાની છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં. તેની પહેલા આ ગુજરાત બીજેપીની કોર ગ્રુપની બેઠક જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે લાસ્ટ જે સીઈસી હતી તે સીઈસીમાં માત્ર પંદર નામ પર જ પ્રધાનમંત્રીએ સહમતિ જતાવી હતી. બાકી અગિયાર નવા નામો સાથે પ્રદેશ નેતૃત્વને ફરી એકવાર સીઈસીની બેઠકમાં આવવા માટે સૂચનો આપ્યા હતા, જેથી આજે ગૃહમંત્રી અમિત શાહ અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં ગુજરાત બીજેપીની આ કોર ગ્રુપની બેઠક જે છે તે દિલ્હીમાં આઠ વાગ્યાની આસપાસ શરૂ થશે. અગિયાર નામોની નવી પેનલ બનાવવામાં આવશે અને તે આવતીકાલે સાંજે સાડા છ જ્યારે બીજેપી મુખ્યાલયમાં ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળશે તે દરમિયાન તે નવી પેનલ પીએમની સમક્ષ રજૂ કરીને અગિયારે અગિયાર નામો પર એક સહેમતિ જતાવવામાં આવશે. અને ઉમ્મીદ છે કે બાર બાર તારીખે જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત પહોંચે તે દરમિયાન ગુજરાતને તમામે તમામે તમામ છવ્વીસ બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પણ મળી જાય.
જી બિલકુલ હિતેન, આભાર. તો હવે કયા હશે અગિયાર નામ જેના પર આખરી મહોર ભાજપ લગાડશે તેના પર હવે સસ્પેન્સ યથાવત છે. બેઠકોનો સિલસિલો પણ શરૂ થઈ ચૂક્યો છે. થોડી જ વારમાં બેઠક શરૂ થશે, જેમાં હવે આ અગિયાર નામ ગુજરાતમાં લોકસભાને લઈને કયા હશે તેના પર ચર્ચા કરાશે.